નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ 3531થી 3925, સમી 3700થી 4050, વિસનગર 4000થી 4000, ધ્રોલ 3400થી 3780, હળવદ 3800થી 4201, બોટાદ 3000થી 4120, ધાંગધ્રા 3975થી 4000, મોરબી 3850થી 4040, રાપર 4052થી 4061, પાટડી 3800થી 4035, જામજોધપુર 3500થી 4021, રાજકોટ 3910થી 4184, બાબરા 3815થી 3975, પોરબંદર 3800થી 3850, બારાહી 3700થી 4100, જેતપુર 3500થી 4000, સાવરકુંડલા 3700થી 4010, અમરેલી 3500થી 4026, જુનાગઢ 3800થી 4150, વાંકાનેર 3500થી 4000, જસદણ 3600થી 4111, માંડલ 3650થી 4168, હારીજ 3600થી 4081, અંજાર 3950થી 3950, નેનાવા 3000થી 4012, થરાદ 3280થી 4071, થરા 3900થી 4001, દિયોદર 3550થી 3900, કાલાવડ 3880થી 4025, પાટણ 3700થી 4051, કડી 1750થી 4102, જામખંભાળિયા 3500થી 3950, જામનગર 3600થી 4145, ગોંડલ 3691થી 4281, ભાવનગર 3905થી 3905, તળાજા 4090થી 4090, ઊંઝા 3650થી 4450, રાધનપુર 3340થી 4100. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.